વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી ચીલ ઝડપ કરતા ઈસમને કિંમત રૂપિયા 8,17,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ત્રણ ગુનાઓ ડિટેક્ટ કરતી ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડ. આજરોજ તારીખ 18/12/2025ના ગુરુવારના રાત્રિના 8:30 કલાકે એલસીબી પાસે જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભાવનગર એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગરમાં એપોલો હોટલ પાછળના ભાગે જહાંગીર મિલની દિવાલ પાસે જાહેર રોડ પર એક ઈસમ કાળા કલરનો TVS Jupiter motorcycle number GJ 04 DL 4297નું લઈને ઉભેલ છે અને તેણે શરીરે સફેદ જેવા કલરનો શર્ટ તથા કોફી કલરનું પેન્ટ પહેરેલ છે અને તેના સોનાનો ચેન વેચવા માટે નીકળેલ છે, જે તેણે ચોરી અથવા તો છળ કપટથી મેળવેલ હોય તેવી શંકા જતા, જે આધારે તપાસ કરતા કનુભાઈ બાલુભાઈ હીરાભાઈ મકવાણા, જાતે પંચોળી આહિર, ઉંમર વર્ષ 34, ધંધો હીરા, રહે મૂળ ગામ શેળાવદર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને હાલ સુરત મુક્તિધામ અર્ચના સ્કૂલની બાજુમાં વરાછા રોડ ને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આપવામાં આવેલ છે. અન્ય એક આરોપી જે પકડવાનો બાકી છે, રમેશભાઈ ભીખુભાઈ વાઘ, રહે ઉતરી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર વાળો. કબજે કરેલા મુદ્દામાલની વાત કરીએ, સોનાનો ચેન પટ્ટી ઘાટનો, જેની લંબાઈ આશરે 20 ઇંચની છે, જેનું વજન 18 ગ્રામ છે, જેની કિંમત રૂપિયા 1,87,000 રૂપિયા છે. સોનાનો ચેન નંબર 2 પટ્ટી તથા દાણા ઘાટનો, જેની લંબાઈ 24 ઇંચનું છે, જેનું વજન 24 ગ્રામ 820 મિલીગ્રામ, જેની કિંમત રૂપિયા 2,57,000. અને સોનાનો ચેન નંબર 3 માળા મોતીની અને જેની લંબાઈ આશરે 24 ઇંચ અને જેનું વજન 22 ગ્રામ 250 મિલીગ્રામ અને જેની કિંમત રૂપિયા 2,31,000. ને સોનાનો ચેન નંબર 4ની વાત કરીએ તો સાંકળી ઘાટનો, આશરે 17.5 ઇંચની લંબાઈ, જેનું વજન 11 ગ્રામ 300 મિલીગ્રામ ને જેની કિંમત રૂપિયા 1,17,500. અને ટીવીએસ જુપિટર મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 25,000 મળી કુલ રૂપિયા 8,17,000નો મુદ્દામાલ ભાવનગર એલસીબી દ્વારા કબજે કરવામાં આવેલ છે. આ કામગીરીમાં police inspector Shri AR વાળા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીબી જેબલિયા, સ્ટાફના ભૈપાલસિંહ ચુડાસમા, ઇમ્તિયાઝ ખાન પઠાણ, ચંદ્રસિંહ વાળા, મજીદભાઈ સમા, મહેશભાઈ કુવાડિયા, નીતિનભાઈ ખટાણા અને હરિચંદ્રસિંહ ગોહિલ અને પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના આ કામગીરીમાં જોડાયા હતા.